BAAZ GUJARATI NEWS, તમારા શહેરથી લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ઝડપી ખબર. BAAZ GUJARATI NEWS.
જી નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BAAZ GUJARATI NEWS. હું છું આપનો રિપોર્ટર અર્જુન કારાવદરા. પોરબંદર તાલુકાના કુણવદર ગામેથી ભરતભાઈ ભીખુભાઈ મોઢવાડિયાને તારીખ છવ્વીસ જાન્યુઆરીના રોજ લાલ કિલ્લા ખાતે દિલ્હી પરેડમાં તેમની પસંદગી થતાં સમગ્ર પોરબંદર જિલ્લાના મહેર સમાજ તેમજ BAAZ GUJARATI NEWS વતી ભરતભાઈ મોઢવાડિયાને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હર હંમેશા આગળ વધો અને મહેર જ્ઞાતિનું નામ રોશન કરે એવી આપ સૌ ભરતભાઈને શુભેચ્છાઓ સાથે ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ. તમામ મહેર સમાજ દેશ વિદેશમાં વસતા તેમજ પોરબંદર એક ખોબા જેવડું નાનકડું એવું ગામ, એમાંથી મહેર યુવાનની પસંદગી થતાં ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.